હલો.
હા, લલિતભાઈના છોકરા રાજુભાઈ, તમે જ બોલો બોલો હવે ખબર
એટલે તમે ઓળખી ગયા સરપંચ, તમારી પણ યાદ શક્તિ એમ છે.
આપણે યાદ રાખવા પડે ને, તમારા જ મને દિવસમાં 100 વાર ફોન આવતો હોય, આ નથી ઓલું નથી, બોલો હવે શું છે?
પણ તમને ખબર નથી સરપંચ, મેં ફોર્મ ભરીને ખેંચી લીધું હતું.
હા પણ બોલો ને ભાઈ હવે.
એટલે પછી હવે તમને તો ફોન કરવા પડે ને.
હા હા, એટલે હું
હવે હું કહું છું, આ વરસાદ જેવું છે.
હા તો છત્રી નખાવી દઉં ઘરે.
છત્રી નથી નખાવેલા ભાઈ.
લાઈટ વહી ગઈ છે.
લાઇટે છે.
તો ઘરમાં ગટર ભરાણી છે?
ગટરે ઉભરાણી નથી, એ તો થઈ ગયા. હાલો ને.
તો વાંધો શું છે?
એમ કહું વરસાદ જેવું છે ને, ઘેરે મહેમાન આવ્યા છે, 5-6 જણા છે.
હા.
તો તમારે વાડીએ ભજીયાનો પ્રોગ્રામ કરીએ તો કેમ રહે?
મારી વાડીએ ભજીયા?
હા.
ના ભાઈ ના, ન્યા અત્યારે હું મારા ઘરે કામ હાલે છે ન્યા વાડીમાં, અત્યારે નો મેળ આવે.
તો તમે કામ ભલે ને હાલતું હોય, તમને ભજીયાના પ્રોગ્રામમાં શું વાંધો હોય?
અરે ન્યા માં પછી તમારા બધા માણસો હોય ને વધારે ઈ બગાડીને વયા જાય.
વાહ, ચૂંટણી હતી ત્યાં તો ઘેરે ઘેરે ખવડાવવા આવતા હતા.
એટલે ઈ ઘરે આવ્યો તો ને તમારા વાડી આપણે.
અને હવે ખાલી અમારે 5 મહેમાન આવ્યા, તમને વાડીએ કામ ચાલુ થઈ ગયું તમારું.
આપા તો એક કામ કરો ને, ભજીયા કોણ લાવશે?
અરે બધું સામાન બામાન હું જ લઈ આવી.
કેટલા જણા આવશે?
અમે 7-8 જણા છીએ.
7-8 જણા. લેડીઝ કેટલી છે?
લેડીઝ નથી.
તો જેન્ટ્સ જ છે ને બધા?
જેન્ટ્સ જ છે, એટલે તમને કહું તો લેડીઝ હોય તો ન ઘેરે બનાવી નાખી.
હાવ લેડીઝ નહીં એક?
કોઈ નથી.
ના તો એક કામ કરો ને, તમે તમારી રીતે કરી નાખો ને બહાર બીજે.
તમારી વાડીએ રાખો ને યાર.
ના ના, મારી વાડીએ નો.
ત્યાં તમારે સારું છે, ફાર્મ હાઉસ જેવું. તો હું મહેમાન આવ્યો તો તમારો વટ પડે એમ કહેવાય કે સરપંચની વાડી છે.
અરે ન્યા ચેકિંગ આવે ભાઈ, ભજીયા બનાવવાની મનાઈ હે ન્યા ભજીયા.
કાંઈ ચેકિંગ ન આવે. તો તમે આવો તો ખરા, હું સામાન લઈને પૂગું, તમે આવો.
હું તમને ફોન કરું પછી. હાલો.
હા કરો, હાલો, હું પૂગું વાડીએ.